નમસ્કાર હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો કે નાની લાગે ગેલેક્સી ગુરુ પણ અમને કહી શકાય પોતાની જાતને વિશ્વગુલ્લુ કે છે એમણે જે આજે બે દિવસ પહેલા અમદાવાદની ધરતી પર એવું કહી દીધું કે ભાઈ મને ધન કાળું હોય કે ગુરુ હોય કઈ ફળક નથી પડતો જે માણસ પર આવ્યો એ વખતે આપી છે જુમલા આપીને સત્તા મેળવી એ જ ભાઈ અત્યારે કહી રહ્યા છે કે ભાઈ મને કોઈ ફળક નથી પડતો કે પૈસા કાળા હોય કે ગોરા હોય ડોલર હોય કે પાઉન્ડ હોય મને કોઈ ફળક નથી પડતો તો એ તમને વિડીયો બતાવીશ કે વિશ્વ ગુલ્લુ જે છે હવે સ્વદેશી વાતો કરે છે એના પણ હવે એમના બધા ભગવાધારીઓ ચાલુ કરી દીધું બધા ખોટા ભગવાધારીઓ છે અને સાથે જે વાત કરવી છે એ છે અચાનક એટલે તમે આમ આપણે કહેવાય છે કે છપ્પર ફાળ કે આપણે પૈસા વરસે એટલે લોકો સપના એવા જોતા નથી વારતા હતી કે ભાઈ મારા જીવનમાં એટલા પૈસા આવવા જોઈએ કેમ છપ્પર ફાળ કે પૈસા વરસી પડે અને છપ્પર ફાળ કે આપણા તો જીવનમાં વરસતા નથી પણ અત્યારે જે ભાજપની સાથે જોડાયેલા લોકો હોય એમના ત્યાં તો છાપરા બધા જ છાપરાઓ ફાટી ગયા છે બધું કેટલું પૈસા એટલે એમાં બોલો ને સાહેબ કેટલું કાળું નાણું બધું ભેગું કર્યું છે સાહેબે કેવા આપણે સૌથી પહેલા रेल मंत्री अश्विनी कंपनी में एक लाख का इन्वेस्ट करते हैं और कुछ ही सालों में उन्हें उसके बदले एक करोड़ रुपए से ज्यादा के शेयर मिल जाते हैं जिस कंपनी में वो इन्वेस्ट करते हैं उस कंपनी की स्थापना के महज छह साल के भीतर कंपनी का रेवेन्यू 45 लाख रुपए से बढ़कर तीन करोड़ से भी ज्यादा का हो जाता है अश्वनी वैष्णव आई की नौकरी से छुट्टी लेकर विदेश एम करने जाते हैं और एक छोटी सी कंपनी के कहने पर इंडिया वापस आते हैं जिसमें चंद लाखों के बदले करोड़ों का मुनाफा कमाते हैं 2019 में वैष्णव राज्यसभा के लिए नामांकित किए जाते हैं जिसे लेकर विवाद शुरू हो जाता है देश के सबसे बड़े खनन माफिया के साथ उनके संबंध होने के आरोप लगते हैं 2019 से जुलाई 2021 के बीच जब उन्हें कैबिनेट में मंत्रालय दिया गया इस बीच वैष्णव की पार्लियामेंट्री एक्टिविटीज से पता चलता है की वे सिर्फ उन्हीं सेक्टर में पैसा लगा रहे थे जो अंततः उन्हें मंत्रालय के આગે ચલ કરે થે કહી રેલ મંત્રી કાર્યલ મેં રેલ આપણેહાસ બુરે દોર ગુજરા तीन दशकों में सबसे बड़ा रेल हादसा हुआ सैकड़ों लोग मारे गए सैकड़ों घटनाएं रेल पटरी से उतरने की हुई रेल कर्मचारियों को बर्खास्त किया गया ये कहानी है अटल बिहारी के एक ऐसे सेक्रेटरी की जिसने 2004 में अटल बिहारी वाजपेयी के प्रधानमंत्री पद से इस्तीफा देने से पहले उनके कार्यालय में कांग्रेस के प्रधानमंत्री के अधीन काम करने ऐसी मना कर दिया था यही ब्यूरोक्रेट बाद में नए भारत की सत्ता की सर्वोच्च सीट का चाहता बन गया लेकिन कैसे फैक्ट्स एंड फिगर्स के इस एपिसोड में आई विल एक्सप्लेन नमस्कार मैं हेमंत और आप मॉलिटिक्स देख रहे हैं अश्वनी वैष्णव मूल रूप से राजस्थान के पाली जिले के रहने वाले हैं जोधपुर में स्कूलिंग करने के बाद उन्होंने उन्नीस सौ भारत के अभियान को हम सब आगे बढ़ाए वोकल फॉर लोकल बने स्वदेशी ये हमारा जीवन मंत्र बनना चाहिए दोस्तों गर्व से गर्व से स्वदेशी की तरफ चल पड़ो और यहां जापान के द्वारा जो चीजें बनी है ना ये भी स्वदेशी है <laughs> मेरी स्वदेशी की व्याख्या बहुत सिंपल है आ, पैसा किसका लगता है उसे मुझे कोई लेना देना नहीं है सच्ची बात वो डॉलर है पाउंड है वो करेंसी काली है गोरी है मुझे कोई लेना देना नहीं है लेकिन जो प्रोडक्शन है કેમેરો જતો રહે તમને બે વાર બતાવ્યો સોરી એના માટે પણ હવે આ સાહેબ નો જે વિડીયો છે એની પણ ચર્ચા કરવી પડશે કે સાહેબ હવે કે છે કે પૈસો કાળો હોય કે ગોરો મને કોઈ ફરક નથી પડતો પરસેવો મારા દેશનો હોવો જોઈએ પણ પરસેવો પાડવા માટે થઈને મજબૂરો પાસે રોજગારી જ નથી એમાં આ ડોનાલ્ડ ટ્રમ્પે જે ટેરિફ લગાડી છે એના કારણે સુરતમાં જ આજના સમાચાર ઘણા બધા કોન્ટ્રાક્ટ કેન્સલ થયા છે અને એટલે ત્યાં હવે લોકો બેરોજગાર થઈ ગયા બધા કંપની વાળાને હવે કોન્ટ્રાક્ટ ના મળે તો બધાને કે બેસાડી પગાર એમને એમ તો કોઈ ઉદ્યોગપતિ આપે નહીં એની પાસે મેન્યુફેક્ચરિંગ જ ના કરવાનું હોય તો પછી શું કામ પગાર આપે પણ હવે આ તમે મારી કોમેન્ટ સેક્શન ખુલ્લું છે ફરી તમને એ વિડીયો બતાવું એને પેલા તમને પેલી વાત કરી દઉં કે અશ્વિન વૈષ્ણવનો એ એપિસોડ જોવા જેવો હશે જ મેં જોયો નથી હજી પણ આ જે ટીઝરના કારણે કે ભાઈ કોઈ વ્યક્તિ એ લાખ નું રોકાણ કરે ને એકસો કરોડ પર પહોંચી જાય પછી એ મોદી સાહેબની ભક્તિ જ કરે ને ભાઈ ગુજરાતના ખેડૂતોની હાલત આવી નથી ગુજરાતના સામાન્ય અને મધ્યમ વર્ગના લોકોની આવી હાલત છે જ નહીં ગરીબ વર્ગની તો વાત જ જવા દો એ છે નહીં પણ આ લોકો પછી પછી જ્ઞાનેશ કુમાર જેવાના બધા લોકો વખાણ કરે જ કારણ કે અત્યારે આપણી બ્યુરોક્રસી બ્યુરોક્રસી જે છે સાવ ભ્રષ્ટ થઈ ગઈ છે બધાની સંપત્તિઓ એમની આવકથી અનેક ગણી વધારે છે એમાં આપણા મગજના દ્વાર જયારે છે ને એ બંધ થઈ જાય એવા આંકડા છે કારણ કે મેં ગઈકાલે થોડીક તપાસ કરી તો જય શાહની જે સંપત્તિઓ વધી છે એની કંપનીઓની સંપત્તિ વધી છે પછી તમે જયશંકર ના દીકરાની જે આની જોડે જોડાયેલો છે અંબાણીના દાણીના સાથે આવી રીતે બધા ઘણા બધા રાજકારણીઓ રાજનાથ ગડકરી ગડકરીના દીકરાની પણ જે આ ઇથેનોલ વાળું પેટ્રોલ બનવું કરવાનું છે એની કંપનીનો પણ અચાનક એવો વિકાસ થયો છે કે છપ્પર છાપરા ફાટી જાય આપણા મગજના છાપરા ફાટી જાય કે ભાઈ અહિયાં ચાલુ અમને એક મધ્યમ વર્ગ ને જીએસટી ચૂકવી ચૂકવીને ગાંડા થઈ જ છે અને તમે આ રીતે સંપત્તિઓ તમારી પાસે આવે છે અને આ મહામાનવ નો વિડીયો ફરી જુઓ પછી આપણે હું એના પર ચર્ચા કરું છું ત્યાં સુધી હું એક મિનિટમાં કદાચ કેમેરો મારો સરખો થાય એનો પ્રયત્ન કરું પણ આ એક વાર જુઓ ને તમને શું લાગે છે મને કોમેન્ટ કરીને જણાવો કે કેમ હવે એમને જે છે એ કાળા ધન થી વાંધો કેમ નથી સર ભારત કે અભિયાન કો હમ સબ આગે બઢાએ વોકલ ફોર લોકલ બને स्वदेशी ये हमारा जीवन मंत्र बनना चाहिए दोस्तों गर्व से गर्व से स्वदेशी की तरफ चल पड़ो और यहां जापान के द्वारा जो चीजें बनी है ना ये भी स्वदेशी है मेरी स्वदेशी की व्याख्या बहुत सिंपल है पैसा किसका लगता है उसे मुझे कोई लेना देना नहीं है वो डॉलर है, पाउंड है, वो करेंसी काली है, गोरी है, मुझे कोई लेना-देना नहीं। लेकिन जो प्रोडक्शन है, उसमें पसीना मेरे देशवासियों का होगा। निर्भर। लवे, तुमने कुदाच कोई ने पसे जवाब नहीं हुए क्या? क्या अत्याचार रहा थे? तो तुम्हें एक कारण तो हुआ है कि अत्याचार। પૈસા જેટલા બધા કાળું નાળું ભેગું થયું છે જે એવું રોટેશન કરી કરીને આપણા ત્યાં એને કારણ કે ભાજપનું તો પોતે ભાજપ પક્ષ જ એવો છે કે જે વોશિંગ મશીન પાર્ટીને વોશિંગ મશીન એ રખાય બધું ધોઈ આપે જેટલું ગેરકાનૂની તત્વનું બધું હોય બધું ગેરકાનૂની ગેરકાયદેસરનું હોય બધું એ ધોવામાં એક્સપર્ટ એક તો ફેંકાસુર છે પોતે એટલો બધા એક્સપર્ટ છે કે બોલીને બોલીને ફરી જાય એવો માણસ છે એટલે હવે જે આ લોકોની પાસે કાળું નાણું ભેગું થયું છે એને ધોવાનો વખત આવ્યો છે કારણ કે આ જે મહારાજ છે એમણે વર્ષો પહેલા વાત કરી હતી કે ભાઈ હું જે આ લાવું છું સૌથી પહેલા તો પંદર પંદર લાખ વાળું તો પછી જુમલો અમિત શાહે કહી દીધું પણ એના પછી એમણે બે હજાર સોળમાં માં નોટબંધી લાવ્યા અને નોટબંધી વખતે પણ આ જ પીપળી બગાડી હતી કે મારે કાળું નાણું આ દેશમાંથી ખતમ કરી નાખવું છે મારે આતંકવાદને નાબૂદ કરી નાખવો છે આ જ બધી કથા કરી હતી પણ છતાંય હજી એટલે તમે હમણાં સુધી આ પહેલગામ સુધી આતંકવાદી હુમલાનું શું થાય છે આતંકવાદીનું શું થાય છે તો અરે ત્યાં સુધી તો જી આપણે બહુ દૂરની વાત છે પણ આજે જ અત્યારે એવો સૂત્રો કે છે એટલે પોલીસે તો નથી જ કીધું ઓફિશિયલી વર્ઝન તો નથી મળતું પણ સૂત્રોમાંથી એવી માહિતી છે કે બિહારમાં જે આ રાહુલ ગાંધીની વોટ અધિકાર યાત્રા જે નીકળી છે વોટર અધિકાર યાત્રા એમાં કઈ તોફાન મચાવવા માટે પાકિસ્તાનના ત્રણ આતંકવાદીઓ નેપાળના રસ્તે થઈને કાઠમંડુ થઈને એટલી બધી સરહદો ક્રોસ કરીને બિહારમાં ઘૂસી ગયા છે ને ત્યાં કોઈ ઉત્પાદ મચાવશે એવું સૂત્રો તરફથી ગોદી મીડિયાને પહેલા ખબર પડે કારણ કે ગોદી મીડિયાના સૂત્રો એટલા બધા છે ને કે એ લોકોને તરત જાણકારી મળી જાય કે ભાઈ આવું ડેન્જર થઈ રહ્યું છે એટલે એ સૂત્રો રાહુલ ગાંધીની પ્રસિદ્ધિ જે છે એ વાતને ડાયલુટ કરવાના બધા પ્રયત્નો કરી રહ્યા છે પણ હજી મેળ પડતો હોય એવું લાગતું નથી મોદી સાહેબને તો એનો સીર ઈલાજ મળતો નથી પણ એટલે મોદી સાહેબ હવે એમને કાળા નાણાનો આ જે આખી વાત કરી એની પાછળનું કારણ એવું તો છે જ કે હવે એટલું બધું કાળું નાણું આ લોકોના ઘરમાં ભેગું થઈ ગયું છે કે હવે એને ધોળું કરવાનું છે એટલે એ ધોળું કરવા માટે પરસેવો ભારતના ગરીબોએ પાડવાનો છે એના માટે થઈને કદાચ અલગ અલગ બિલ્ડિંગો બનાવી પડે કે કોઈક ને કોઈક એવા કામ કરીને પછી મજૂરી જે થાય છે ના કઈ કૌભાંડો કરે કારણ કે ગૌતમ અદાણી ને મુકેશ અંબાણી તો કાળા નાણાંનો મોટો અંબાર હશે એના સિવાય એમના જો આ અશ્વિની વૈષ્ણવ જેવા પાસે આટલા બધા કરોડો રૂપિયા હોય તો બધા રૂપિયાને એ લોકો રાખે તો કઈ રીતે એને કઈક રીતે તો બહાર કાઢવા ને એટલે આ હવે બધી બધી યોજનાઓ બનશે કે જેની અંદર આને ગમે તેમ કરીને મોદી સાહેબ અને પાછું વોશિંગ મશીન વોશિંગ મશીન ફેકોલોજી વાળું એ બધું સાફ કરશે અને કોક રીતે આ બધાને છાવરી લેશે એવી રીતે તમને અગર બીજી વાત કરું તો આ ફેંકવામાં સ્વદેશી વાળું તો ફેંક્યું જ પણ એમની સાથે ગડકરી ફેંકવામાં તો ઓછા છે જ નહીં ગડકરી પણ જે છે એમનો એક વિડિયો છે કે એમણે ફેંકવાની જરા આ આપણને એક સામાન્ય ભારતીય નાગરિકને સપનામાં એવો વિચાર નહીં આવે કે પેટ્રોલ તમને પંદર રૂપિયા મળે હવે એમને છોકરાની સંપત્તિ આંકડા છે પણ અત્યારે મારા એક્ઝેક્ટ આંકડા યાદ નથી પણ જે ઇથોનોલ બનાવ્યા છે કંપનીનો ગ્રોથ જબરજસ્ત છે એ આંકડા હું લાવવાનો થોડોક બીજા કામમાં વ્યસ્ત હતો તમને બતાવી નહીં શકું પણ તમે શોધી શકો છો એ એટલો બધો કમાઈ રહ્યો છે અને આ ભાઈ આપણને કયો બોલવામાં વચને એ કેમ દરિદ્રતા આ લોકોનું એવું છે જો આ ગડકરીનો વિડીયો જો ગડકરી શું કહે છે

છે બોલેરો છે કે તમે બધું વીજળી બરાબર રહે એના માટે તમે મહેનત કરો કામ કરો તો આ જે સરકારી અધિકારી છે એ આનંદ લે છે એમની જે સત્તા છે એનો એમને અંદર કે મોત છે બધું સરળ ચંગાસી કારણ કે મોદી સાહેબ છે તો બધું છે મોદી સાહેબ ના રાજમાં કોઈ માથાકૂટ નથી એટલે મોદી સાહેબ ના રાજમાં અધિકારીઓ તમે જૂઠું બોલવાના અને આ જ કરવાના કારણ કે જેવો જેવો ગુરુ હોય એવો ચેલો આખો પંથ જ આખો એવો હોય ને એ લોકોની આખી પરંપરા જ આવી હોય જેટલા તમે જેટલા સાધુઓ અમની સાથે જોડાયેલા છે એ બધા પ્રપંચીઓ આવા જ છે કોઈ પણ રામ રહીમ લઈ લો આસારામ લઈ લો આસારામ સાથે ના રહ્યા એટલે જેલની સજા ભોગવે બાકી એમણે જે બધું કર્યું તો અત્યારે એમને પચીસ વાર પેરોલ મળી ગઈ હોય પણ એમાં કંઈક વાકું પડેલું છે અને જે બાકી રામ રહીમ ને તો ગમે ત્યારે ઈચ્છા થાય ત્યારે પેરોલ પર બહાર આવી જાય છે બોલે ગમે તેવો ગંભીર ગુનો તો બધો ઠીક છે કારણ કે હવે આખું બધું તંત્ર પર એમણે પૈસા આપીને અને પૈસા ફેંકીને તમાશા જોયા છે અને મોદી સાહેબ ને બહુ ગમતો વિષય છે પેલા સુબ્રમણ્યમ સ્વામી તો કે છે ને કે એમને તો બધા બધા બહુ બધા શોખ છે એટલે મોદી સાહેબના બધા શોખ છે એની ચર્ચા સુબ્રમણ્યમ સ્વામી કરે છે અને મોદી સાહેબ કશું કરી નથી શકતા બિચારા મજબૂર હશે કે એમની ભાઈ પુરાવા હશે કારણ કે આ મોદીની જે છપ છપ્પન સેન્ટીમીટરની છાતી છે ને જે એ સાચા સામે જ થઈ જાય જે સાચો માણસ હોય જેની ભાઈ પુરાવો હોય ને એની સામે છપ્પન સેન્ટીમીટરની થઈ જાય બાકી બધા ખાલી કહેવા માટે છપ્પન ઇંચની છાંતી ને બધું છે બાકી હવે બધો ગોગો ફૂટી ગયો છે

આમ તો જયશંકર વિદેશ મંત્રી કામના એટલે ખાલી નામના જ છે બાકી ફરવાનું બધા ભારતની અંદર બીજા કોઈ મિનિસ્ટરનું કોઈ કામ જ નથી કે એટલું જ કરવાનું બાકી બધું કામ મોદી સાહેબ જ કરે વંદે ભારત ટ્રેન એટલી બધી વાર ઉદઘાટન કર્યું કેટલું આ ભારતના ઇતિહાસમાં કોઈ વડાપ્રધાને કોઈ ટ્રેનના આટલા ઉદઘાટનો નથી કર્યા આમને એક તો રિબિનો કાપવી બહુ ગમે છે નાળા જ સોરી રિબિન જ કહેવાય નાળા ના કહેવાય રીબીન રિબિન કાપવું એમને બહુ ગમે છે એટલે એ આ જે અમેરિકાના ટ્રેઝરી સેક્રેટરી છે તેને લાઈવ ટીવી પર જે ડોલરના મુદ્દે ચર્ચા ચાલતી હતી કેટલો ગબડી રહ્યો અત્યારે આ તો ગઈકાલનો ભાવ છે ને અત્યારે સાંભળ્યું છે કે નેવ ની નજીક પહોંચવાની તૈયારીમાં છે આપણે છીએ વિશ્વ ગુલ્લુ આપણે આખા મોટી મોટી જ વાતો કરવાની છે આપણે મજાની એક વાત તો એવી જ આ બતાવતા પહેલા એ કહી દઉં કે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો એક ન્યૂઝ છે આજે જેની અંદર એમણે એવો દાવો કર્યો છે ને પત્રકાર કે અત્યારે ખરેખર પત્રકારત્વ કે આ બધું કયા કસે જે કહેવાય પણ મોદી સાહેબે ટ્રમ્પનો ફોન એટલા માટે નતો ઉપાડ્યો કે ટ્રમ્પે એક ક્ષણ બીજા નંબરથી ફોન કર્યો તો ને અનનોન નંબરના ફોન જે છે એ મોદી સાહેબ નથી ઉપાડતા એ પ્રકારનો આર્ટિકલ છે જો આ તમને આર્ટિકલ પહેલા બતાવું કે મોદી સાહેબ જે છે અને ટ્રમ્પ કે એવો માણસ છે કે જેને ખબર નથી પડતી કે ભાઈ આપણે રેગ્યુલર ફોન થી ફોન કરવાનો હોય ને એવું થોડું હોય કે તમને ઈચ્છા થાય એ તમે ફોન દો એવું કરાય નહીં પણ હવે ટ્રમ્પ ને બહુ બધા કામ માટે અલગ અલગ નંબર રાખે છે આ પેલો વિડીયો સંભાવું ને પેલા અખર ખરાબ આના આનો સમાચાર આખો બન્યો છે કે જેની અંદર એ દાવો કરવામાં આવે છે કે ભાઈ પેલા અન્નો નંબર ના ફોન જે છે એ સાહેબ ઉપાડતા નથી એટલે મોદી નોટ ટેક ટ્રમ્પ કોલ એઝ ધે કેમ ફ્રોમ અનનોન નંબર એટલે ટ્રમ્પને કેટલી બધી મહત્વની ઘટના છે આ સમાચાર કે ટ્રમ્પની પાસે બધા નંબર તો મોદીને આપે નહીં એટલે એમની પાસે હશે પચાસ સાહીઠ જેટલા હશે આપણને કોઈ ખબર નથી પણ એ નંબરમાંથી એવો નંબરથી ફોન કર્યો જે મોદી સાહેબ સાહેબને આપ્યો જ હતો અને મોદી સાહેબ અનનોન ના ફોન ઉપાડતા નથી એટલે આપણે જાણો કે અત્યારે બધા ઘણા બધા જે લોનના હું પોતે જ મારા બધા બહુ લોનની ઉગ્રણીઓ છે એટલે હું અન્નો ઉપાડવાનો મેં બંધ કરી દીધા છે કે આપણે લેવાના એમાં સ્પામ વધારે હોય ને આપણને એમાં પેલું આવે ટ્રુ કલર અંદર એલર્ટ કે સ્પામ ને આવું તેવું લાલ બધું દેખાયેલું એટલે મોદી સાહેબ ને ફોન આવતા હોય છે તો જ અનોન નંબર ના ઉપાડે ને બાકી મોદી સાહેબ ને તો ખબર હોય ને કે ભાઈ અમેરિકાના છે ને અમેરિકા મારા આટલા લોકો રહે છે અને ટ્રમ્પ ને મેસેજ કરતા નથી આવડતું ખાલી અને ટીવી અને પેલું એનું ટ્રુથ પર લખતા આવડે છે મેસેજ કરીને કેતા નથી આવડતું કે ભાઈ આ મારો નંબર છે તમે મને ફોન કરો હશે એટલે આ મોટા લોકો કંઈ બી કરે આપણે તો શું ખબર સમાચાર લખ્યા છે એટલે હવે આપણે બધા માનવાનું ને આપણે તો માનીએ કે ના માનીએ એમના જે ભક્તો છે એ ભક્તો તો માને જ છે ગઈકાલે જ મારા વિડીયો પર એક ભક્ત જે ગાળોનો વરસાદ કર્યો છે માં બેન સુધીની ગાળો મને આપી દીધી પણ પછી મને એમ થયું કે આ સંસ્કાર આ લોકોના આ જ છે પોતાની જાતને ખાલી સંસ્કારી પાર્ટી કે પણ આમને ભાઈ સંસ્કારમાં નામે આ જ છે જુઠ્ઠું બોલો વગર ગામના પ્રોપોગેન્ડા ફેલાવો વોટ્સઅપ યુનિવર્સિટીનું જ્ઞાન પેલો એના સિવાય એમનું કોઈ છે જ નહીં એટલે મેં કીધું કે સરસ તમારી સંસ્કારી વૃત્તિથી તમે મારો વિડીયો જોયો એના માટે તમારો ખૂબ ખૂબ આભાર ભક્ત છો તો તમારી પાસેથી બીજી કોઈ અપેક્ષા રખાય નહીં તમે એક દિવસ બધા ભૂખ્યા રસ્તા પર ફરતા હશો ત્યારે કહેશો કે ભાઈ નહીં બાકી તમે મા બેન ની ગાળો કારણ કે તમારી મા બેન તમારી મા બેન આ

Uh, there are a lot of things i worry about the rupee becoming a reserve currency isn't one of them <laughs> right right. no I, I thought you would say yeah, that. It, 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 it's you know on, on this uh, trade uh, problem with us i think the rupee is near an all-time low versus the us dollar yeah great point look i spoke with the yeah. them અને એની મોદી સાહેબ મેં તો પડી નથી કે મોદી સાહેબના મિત્રોના કાળાધનની તો મેં ગોઠવણ કરી રાખી છે તો હવે આ એક છેલ્લો વિડીયો તમને બતાવું કે ભાઈ આ સ્વદેશી સ્વદેશી નું જે ચાલુ પાછું થયું છે કે અચાનક મોદી સાહેબ જે જ્ઞાન લાધ્યું છે એનો બીજા લોકો કોઈ કરે કે ના કરે એનો ખર્ચો જે છે એ ખર્ચો કરવાનો શરૂ પુષ્કળ ગ્રામીએ કર નાખીએ મુખ્યમંત્રી છે ને એમણે સ્ટીકરો છપાઈ દીધા અને દુકાનો પર ચોંટાડવા ચાલુ થઈ ગયા હવે ત્યાં જુઓ સ્વદેશી ચાર ભાષણો આપશે કે સ્વદેશી અપનાવો હવે આમના જ અંડરવેર ચેક કરીએ ને તે બધા બહાર પહેરેલા હોય મોઘા ચશ્મા એમને જોઈએ બહારથી બધા મંગાયેલા હોય તમને સ્વદેશી ની વાત કરશે પોતે નહીં મોટા ભાગના ભાજપીઓનું આ એક છે એ તમને શીખામણ આપશે કે તમે ભ્રષ્ટતા ના કરો તમે જ્યાં કરો એ બધું એની પાછળ કહેવાનો એમનો આશય એવો હશે કે એ બધું અમે કરીશું તમારે ખાલી જય શ્રીરામ બોલવાનું જય શ્રી રામ બોલ્યા સિવાય તમારે કંઈ કરવાનું નહીં અમારે બસ એમથી તમારું પેટ ભરવાનું અમારું પેટ તો કાળા નાણાંથી ભરાય છે ઉદી સાહેબે આડકતરીથી તો કહી દીધું કે ભાઈ અમારું તો પેટ મોટી મોટી વાતો કરવાથી ભરાય છે એક વિડીયો મેં જોયો છે પણ મને બતાવવાની ઈચ્છા એટલા માટે નથી કે જે વિષય પર આ દેશને કશું અમિત શાહે કીધું જ નથી એની ક્રેડિટ લેવા માટે થઈને કે ત્યાં જમ્મુ કાશ્મીર જઈને જે ઓપરેશન મહાદેવની અંદર કોઈ હજી આખા કોઈ પુરાવા સાથે કોઈ આ દેશની જે આપણે પહેલગામની અંદર જે હુમલામાં જે આપણા લોકોને આપણે ગુમાવ્યા એ લોકોના પરિવારજનોને એવી રાહત થાય કે ના ખરેખર આની અંદર સરકારે કઈ કામ કર્યું છે એવું એવું સહેજ સાંત્વના મળે ને એવું કશું કર્યું નથી ખાલી અચાનક ઓપરેશન ચર્ચા સંસદમાં હતી ને ત્યાં ઓપરેશન મહાદેવ અચાનક થઈ ગયું ને ત્રણ બે ત્રણ ઠોકી માર્યા ને એમના ખિસ્સામાંથી પાકિસ્તાનની ચોકલેટ મળી આ તેના કાર્ડ મળ્યા એટલે એ પેલા જ હુમલાખોર છે એવું એમણે જાતે બધું નક્કી કરી નાખ્યું છે કોઈ પુરાવા સાથે કોઈ ચર્ચા આજ સુધી કરી નથી પણ છતાં જીઆ ત્યાં એ બધા જે અધિકારીઓ છે પોલીસના સેનાના એ લોકોનું સન્માન કર્યું છે મુસલમાનો હતા એમને કઈ બીજી ટ્રોફી આપી હિન્દુઓ હતા એમને નટરાજની મૂર્તિ આપી આવું બધું કર્યું પણ એ વિડીયો જોવા જેવો છે ને કેમ કે અમિત શાહ આમ તો કઈ એવું જોવા જેવું એમની અંદર રહ્યું નથી કારણ કે એમને હવે બધું અત્યારે ક્રિકેટની તૈયારીઓ ગયા છે ખરું ને આપણે જઈને કેવું પડશે ને કે જઈ આ જગ્યાએ આપણે મેચમાં આવું આવું કરવાનું છે બધું હોય શકે એમના ગામને પણ એ વિડીયો મારે તમને બતાવવાની કોઈ જરૂર લાગતી નથી પણ આખી વાતનો સાર એટલો જ છે કે આ ફેંકાસુર છે હવે એ ફેંકાઈ જશે કેટલો વહેલો એની ગણતરી જુઓ અને ફેંકાતા પહેલા હજી કેટલા ખેલ ખીલે છે કારણ કે આમાં કેવું છે કે દીવો જયારે ઓલવાનો હોય ને ત્યારે ફળફળિયા બહુ મારે એટલે આના તરફડિયા કારણ કે હવે ભલે જેટલા ભક્તો એવું માનતા હોય છે એમના ભક્તોની સંખ્યા છે એવી પણ એટલી બધી નથી રહી હવે જે પ્રકારની રાહુલ ગાંધીની આપણે જે બધી યાત્રાની પોસ્ટ જોઈએ એના પરની કોમેન્ટ્સ જોઈએ જેવી રીતે આપણે ભાજપ પણ હું તો જોતો હોઉં છું એના પરની કોમેન્ટ જોઈએ ખબર પડે કે આ દેશની અંદર આખા બધા જ કઈ આંધળા ભક્તો નથી છે ઘણા જાગૃત લોકો છે જે લોકો સમજી રહ્યા છે કે આ દેશને કઈ દિશામાં અગિયાર વર્ષ રિવર્સ ગેરમાં પાડવામાં આવ્યો ને ભ્રષ્ટાચાર માટે થઈને અને ખાલી ને ખાલી અદાણીને અંબાણી ને અંબાણી માટે તો આમ તો મોદી સાહેબ ને લાગણી ઓછી છે વધારે પડતી તો અદાણી પ્રત્યે જ એટલે અદાણી માટે થઈને જે પોતાની અદાણીના પૈસા ગમે તેમ વોટ બધાને ખરીદીને કોઈને બાકી નથી રાખ્યા એ બધાને ખરીદીને જે જે બધું આખો બહુ મોટો ફૂલ્યો એ ફુગ્ગામાં એક પંચર પડી ગયો એ ગમે ત્યારે ફાટવાનો છે અને એ પહેલા બધા ધમાલ કરી રહ્યા છે તમને જે કંઈક લાગતું હોય કે ભાઈ આ વિષયમાં તમે મને લાઈવમાં ક્યારેક કોમેન્ટ કરીને કહી શકો છો બાકી વિડીયો અત્યાર સુધી તમે જોયો એ માટે તમારો ખૂબ ખૂબ આભાર અને બસ આ રીતે જ મારા જોતા રહેજો તમને લાગે કે આનાથી બે ચાર લોકોને લોકોને જેવું છે તો આ એ શેર કરજો અંધ ભક્તો હોય એમને બહુ અંદર ઉખળાટ થતો હોય કે કોઈને ગાળો નથી આપી બહુ દિવસોથી રસ્તા પર જઈને ચાર જગ્યાએ બહાદુરીની વાતો નથી કરી તો એવા લોકોને પણ મોકલજો તો એ લોકો પણ મને ગાળો આપીને એ લોકો પોતાની જાતને કઈ ખુશ થઈ શકે કારણ કે એ લોકો ગાળો આપવા સિવાય બીજું કંઈ કરી શકવાનું નથી આ દેશ માટે તો એ એ લોકો એમની પોતાની ભળાસ કાઢી શકે કોમેન્ટ કરીને તો એવા ભક્તોને તમે ઓળખતા હોય તો એમને આ વિડીયો મોકલજો અને વિડીયોમાં તમારે કોઈક સજેશન આપવા હોય તો એ પણ તમે કોમેન્ટ કરીને જણાવજો મારી આ ચેનલ છે ફનરંગ ન્યૂઝ એને જો લાઈક ના કરી હોય તો એ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો બસ બાકી દેશહિતની જનહિતની વાતો રોજ હું રીતે કરતો રહીશ બસ અત્યારે આટલું જ ભારત માતા છે